ખ્રિસ્તી સમુદાય દ્વારા ગૂડ ફ્રાઇડેની ઉજવણી. આજ રોજ ખ્રિસ્તી સમુદાય દ્વારા ગૂડ ફ્રાઇડેની ઉજવણી કરવામાં આવી હતી. Good Friday એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ ઉપર ચઢાવવામાં આવ્યા હતા. આજના દિવસે ખ્રિસ્તી લોકોને પાપમાંથી મુક્તિ મળે એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ ઉપર ચડી ગયા હતા. ત્યારે આજે વડોદરા મક્કરપુરા ડોન બોસ્કો ચર્ચમાં એક કાર્યક્રમ કરીને પ્રભુ ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ ઉપર ચડાવવામાં આવ્યા હતા, તેનો હુબહુ કાર્યક્રમ કર્યો હતો. રિપોર્ટર રાજકુમાર પરમાર.